પુનઃ વિસર્જન તંત્રની ફરજ વચ્ચે શ્રદ્ધાપૂર્વક કુત્રિમ કુંડમાં શ્રીજીનું ભક્તોએ વિસર્જન કર્યું. આસ્થાના જળવતા પુનઃ વિસર્જન કરાયું હતું. ભાડભૂત ખાતે નદીમાં 800થી વધુ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરેલ મૂર્તિનું વિસર્જન કરાયું છે. માત્ર પીઓપીના લીધે નદીમાં જળચર સૃષ્ટિને અસર થતી ફલિત થયું હોવા છતાં માટીની મૂર્તિનું પણ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરાવ્યું હતું. જિલ્લામાં માત્ર અંકલેશ્વર અને ભરૂચ પાલિકા વિસ્તાર છોડી તમામ સ્થળે નર્મદા નદી, તળાવ અને અન્ય નદીમાં વિસર્જન થાય છે. પુનઃ શ્રીજી વિસર્જનને લઈ આસ્થાનો સવાલ ઊભો થયો છે. નર્મદા નદીમાં જળ પ્રદૂષણ અટકાવવા માટે તંત્ર દ્વારા પીઓપીની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન બંધ કરવા માટે કૃત્રિમ કુંડમાં વિસર્જનની શરૂઆત કરી છે. ત્યારે છેલ્લા 15 વર્ષ શરૂ થયેલ આ પ્રથા વચ્ચે છેલ્લા 5 વર્ષથી સતત ધાર્મિક લાગણી ડૂબાઈ રહી છે. વિસર્જન બાદ ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે એ રીતેના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે પણ શ્રીજીની પ્રતિમા ખંડિત હાલતમાં અને ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે એ રીતે નજરે પડી હતી, જેને સોશિયલ મીડિયા પર અનેક સવાલો ઉઠ્યા હતા. જોકે તંત્રના બેવડા વલણ વચ્ચે માટે અંકલેશ્વર અને ભરૂચ પાલિકા સિવાય અન્ય તાલુકામાં નર્મદા નદી, અમરાવતી નદી, ઢાઢર નદી સહિત અનેક તળાવોમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વરમાં શહેર ઊભા કરવામાં આવેલ ત્રણ કૃત્રિમ કુંડમાં 800થી વધુ શ્રીજીની પ્રતિમાનું અંકલેશ્વર ગણેશ સમિતિ અને ગણેશમાં મંડળો દ્વારા તંત્રના સંકલનમાં રહી પુનઃ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ તમામ મૂર્તિને ભાડભૂત ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યાં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગણેશ સમિતિ દ્વારા તંત્ર પાસે પુનઃ શ્રીજીનું વિસર્જન નર્મદા નદીમાં જ કરાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ગણેશ સમિતિના પ્રમુખ પ્રતિક કાયસ્થે જણાવ્યું હતું કે નર્મદા નદીમાં પીઓપીની મૂર્તિને લઈ પ્રદૂષણ અને જળસૃષ્ટિની અસરની તો પીઓપીની પ્રતિમા પર કડક પ્રતિબંધ મૂકી માત્ર માટીની મૂર્તિનું સ્થાપન કરવા માટે તંત્ર દ્વારા ગણેશ મંડળ જોડે તારતમ્ય કેળવી કરવામાં આવે છે. તેમજ શ્રીજીની વિશાળ પ્રતિમાને બદલે વધુમાં વધુ 8 ફૂટ સુધીના જ શ્રીજીનું સ્થાપન કરવા માટે આગ્રહ કરી સમજવા જોઈએ તેવી ચર્ચા સોશિયલ મીડિયા પર અને અંકલેશ્વરમાં ટોક ઓફ the town બની છે.
આપણે સૌ સોશિયલ મીડિયા પર ચિંતા કરતા હોઈએ છીએ કે ગણેશજીનું વિસર્જન વ્યવસ્થિત રીતે થવું જોઈએ. આપણે તંત્રનો વાંક કરતા હોઈએ છીએ કે તંત્ર આ નથી કરતું, તંત્ર પેલું નથી કરતું. તંત્ર 50% પોતાની કામગીરી કદાચ આમ તેમ કરતી બી હોય તો આપણે તંત્રનો વાંક કરવામાં અચકાતા બી નથી અને આપણે તંત્રનો વાંક કાઢીએ પણ છે. પરંતુ આપણે ગણેશ વિસર્જન, ગણેશજીની જે આપણે સ્થાપના કરીએ છીએ એ આપણે એક શ્રદ્ધાનો વિષય છે, આપણા માટે એક આસ્થાનો વિષય છે. તો પછી વિસર્જન આપણે 10 દિવસ નાચી કૂદી ને બધું પ્રાર્થના કરીને બધી રીતે આપણે વ્યવસ્થિત કરી ને 10મા દિવસે આપણે પીઓપી ની મૂર્તિ જયારે વિસર્જન કરી દઈએ છીએ ત્યારે આપણને એવું થતું હોય છે કે આપણે આપણું વિસર્જન પતી ગયું છે અને આપણે એકદમ વ્યવસ્થિત રીતે આપણા બાપાની સેવા કરી છે. તે આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. આજે આ હાલતમાં આજે અમે અંકલેશ્વર ગણેશ સમિતિ અહીંયા હાજર છે. આ હાલતમાં અમે આજે આવી મૂર્તિને લઈને અમે ભાડભૂત જઈને વિસર્જન કરવાના છે. ગણેશ સમિતિ પર અમુક લોકોએ સવાલ કરે છે કે ગણેશ સમિતિ ક્યાં છે? તો ગણેશ સમિતિ કાલે પણ લડતી હતી, આજે પણ લડે છે અને આવનારા દિવસોમાં પણ લડતી રહેશે. માટે સવાલ કરવા બહુ સહેલા છે, કામ કરવું અઘરું છે. માટે જે પણ મિત્ર સોશિયલ મીડિયા પર બહુ વધારે પડતા જાગૃત થાય છે કે આજે અહીંયા મૂર્તિનો જે અમે નિકાલ કરવા આવ્યા છે અને ભાડભૂત જવાના છે, તો અહીંયા કેમ નથી દેખાતા? માટે ખોટા ખોટા વિરોધ ન કરી ગણેશ સમિતિ પર સવાલ ન ઉઠાવવા જોઈએ. કામ કરવું હોય તો ગણેશ સમિતિ સાથે આવીને અહીંયા ઉભા રહેવું જોઈએ. જય ગણેશ.